પથારીઓ તમારી ફેરવો ને ભાઈ.
આજે આજે દેવીશાનો પપ્પાનો ફોન આવ્યો ને મમ્મી, તો જલ્પેશ મને એવું કહેતો તો મને કે લે ઈ કે તું બંગડી કેમ નથી પહેરતી, તું નખ કેમ નથી તું નખ કેમ નથી રંગતી, તું હેથો કેમ નથી પૂરતી, આમ નથી.
હા, તો કાલ તૈયાર થઈ જશે ને તમ તારે જમાઈ કેતા હોય તો તો કાલ પૂરી લે ને,
મેં કીધું ભાઈ જો મારા પહેલેથી જ તમારા સાસુ તમારી જવાબદારી લે.
એ તો પૂરી લેશે.
હા, પછી ઈ કે તું ચાંદલો નથી કરતી.
તમે કયો તો ના હોય આવે, એમાં હું વાંધો છે?
હા, ઈ કે ચાંદલો નથી કરતી, બંગડી નથી.
હા, લે
માતાજી જય મેલડીમાં.
દાદી જય મેડીમાં.
શું કરો છો બધા? એ કઈ મને પાડી દેવી સાથે. શું કરો છો બધા? કે તો શું કરો છો બધા? બા રિહાણા છે કહી દે બધા, બા મને માએ છે કહી દે,
બાનો મારે
બાને કે સોરી કહી દો. ને તમે ભાઈ જે કોઈને મને ડાયરેક્ટ પ્રશ્ન પૂછવો હોય એ મને કોલ કરો. મારા યુટ્યુબની અંદર ચેનલની અંદર મેક્યો છે ને મારા લાઈફની જે પહેલેથી એકડે એકથી જે મારા વિડીયો જોતા આવ્યા છે એને મારી આખી લાઈફ, મારી આખી જિંદગીની બધી રિયલ લાઈફની ખબર છે. તો મારી પંચાયત કરવાનું ભાઈ બંધ કરી દો. તમને લોકોને મારા વિડીયા ગમતા હોય તો જોવાનું ચાલુ રાખો, કન્ટિન્યુ રાખો. ન ગમતું હોય તો અનફોલો કરી દો. મને કાંઈ એવું તો છે નહીં કે મારા એક સબસ્ક્રાઈબ ઓછો થઈ જશે તો મને કાંઈ ફેર પડી જશે, કારણ કે આ તો મારું કામ છે.
એ તમે
મારું કામ પંચાયત કરવાનું નથી, મારું કામ મારું કામનું છે. બરાબર છે ને મમ્મી?
તમે એમને તમે અમારી હું કામ પંચાયત કરો એમ તમારી પંચાયત કરો, આપણે કાંઈ ફરક ન પડે.
હા, અને આપણને શું ફેર પડવાનો, એક અનફોલો થઈ જાય તો.
અમે તો અમારો ધંધો જ કરવીએ છીએ, અમારે કામ પંચાયત.
હા, અમે અમારું કામ કરીએ છીએ ને અમારી જે છે એ અમે અમારી રિયલ લાઈફ બતાવીએ છીએ, અમે અમારી રિયલ જિંદગી બતાવીએ છીએ.
અમે થોડા ખોટા બોલવા છે, અમારે થોડી ખોટી ભવાઈ કરવી છે, આ ભવાઈ કરવા થોડા બેઠા છે.
એટલે હા, અમારે કઈ ખોટા હમ હમ એટલે હા, એટલે તમારે લોકોને જે પૂછવું હોય એ મારો યુટ્યુબની અંદર મારો નંબર દીધેલો છે, ડાયરેક્ટ મારી હારે કોન્ટેક્ટ કરો ને ડાયરેક્ટ મને પ્રશ્ન પૂછો.
એટલે પછી મગજ નો મારી છોડીને બહુ પંચાયત ન કરવી.
ને કાં ના ખબર હોય, નો ખબર હોય તો પૂછવાનું બંધ કરી દો ભાઈ.
લાય હું છોડી લાય લાય મારી ભાઈ
હા, કોઈ માણસની એવી કોમેન્ટ હતી કોકની કે કામ
આ ઊભી રે. એની વાયા છે ને સાઠ એસી વર્ષનો એનો બાપા રહેશે ને સાઠ વર્ષની ડોસી રહેશે, અને એની ધ્યાન રાખવાની કે એની પંચાયત કરવાની તમારે જરૂર નથી કોઈની.
હમ
એટલે સમજાણું? એટલે સાઠ વર્ષની ડોસી રહેશે અને ચોવીસ કલાક હારો હાર રહેશે, એટલે તમારી પંચાયત તમે કરો અને અમારું ધ્યાન રાખો. અમે નવરા નથી, અમે સીવામાંથી નવરા કામમાં ટાંકા ટાઈમમાં ઓછા નથી આવતા, અને તમારી પંચાયત કરવાની નવરા સેજે છે એ જ નહીં.
હમ
અને તમારે કરો બોલતા આવડે સારું બોલો, પણ કોકને પથારી ફેરવાનું હું કામ કામ કરો છો? પથારીઓ તમારી ફેરવો ને ભાઈ.
આજે આજે દેવીશાનો પપ્પાનો ફોન આવ્યો ને મમ્મી, તો જલ્પેશ મને એવું કહેતો તો મને કે લે ઈ કે તું બંગડી કેમ નથી પહેરતી, તું નખ કેમ નથી તું નખ કેમ નથી રંગતી, તું હેથો કેમ નથી પૂરતી, આમ નથી.
હા, તો કાલ તૈયાર થઈ જશે ને તમ તારે જમાઈ કેતા હોય તો તો કાલ પૂરી ને
મેં કીધું ભાઈ જો મારા પહેલેથી જે લોકો મારા વિડીયા જોવે છે એ બધાને ખબર છે કે હું મારા રિયલ લાઈફમાં મારી જે રિયલ જિંદગી છે એવા જ હું વિડીયા બનાવું છું.
તો એ સારા કહેવાય ને,
હું ક્યારેય કોઈ દિવસ તૈયાર થઈને વિડીયા નથી બનાવતી ક્યારેય નહીં.
પણ તૈયાર થવાનું હવે.
હા, ક્યારેક નવરાત્રીને એવું હોય તો મારા મમ્મી બહુ ફોર્સ કરે તો એકાદ બે દિવસ હું તૈયાર થાવ.
જિંદગીમાં થોડા હારી ગયા છે બધું, આપણે મરી થોડા ગયા છે.
હા
જાને તો જહાને તૈયાર થાય એ તો પૂરી બંગડી પહેર, આપણે ક્યાં કોઈ વસ્તુ કર્યું છે?
હા હા, એટલે પછી આજે એના પપ્પા કહે કે તારે મને ગમે એમ ક્યાં તારે રહેવું છે? તો મેં કીધું ભાઈ મને છે ને આ બધું કરવાનું, તૈયાર થવાનું, હેતો પૂરવાનું, બંગડી પહેરવાનું, ચાંદલો કરવાનું, એ આ બધો મને શોખ નથી, પણ છતાં જો તમે કહો છો મને એટલે કાલથી ચોક્કસ હું હેતોય પૂરીશ, બંગડી.
હા ના એના દેવીશાન પપ્પા બચાર હારા સો લગ્ન થઈને આવ્યા ને, લગ્ન જોવા આવ્યા ને એમ કીધું તારે તો બંગડી પહેરવાની, તૈયાર થવાનું, અને તું તાર ડબ્બામાંથી તો ભાગાય નહીં ખૂટે કે ડબ્બા ને ડબ્બા જ ભર્યા છે, તારે ખાઈ પીને જલસા જ કરવાના.
હા હા,
આ વ્યવહાર કર્યો ને તારે કીધું તો અમે જ કીધું ભાઈ અમે તો શું કામ કરીને ખાઈએ છીએ.
તે આગળ ફોન આવ્યો ને તો મને કે લે કે મને ગમે એમ તાર ક્યાં રહેવું છે, કે ઈ કે વિડીયો કોલિંગ તો કરે છો પણ ઈ કે તું તૈયાર કેમ નથી થતી?
એ તો એને ગમે એમ જ કરવું પડે.
મેં ભાઈ મને શું ખબર તમે, મેં કીધું આ પાંચ વર્ષના લગ્ન જીવનમાં મને કોઈ દી કીધું નથી કે તું તૈયાર થા.
થઈ જશું કાલ કઈ થઈ જાય તો થાવું જ પડે ને, તો થઈ જશે એમ કહી દેવાય, થઈ જશે એમ.
હવે મેં કીધું રહી રહીને અડધી જિંદગી એમ એમ નહીં, અડધી જિંદગી વહી ગઈ પછી મને એમ કહીશ કે હવે તું તૈયાર થા, તો હવે કેમ થાય?
જો એ જવાબદારી મારી કાલથી હેતો પૂરવાની, કાલથી તારી હેતો પૂરવાની જવાબદારી મારી.
જો સાંભળી લેજો, તમારા સાસુ તમારી જવાબદારી લે.
હેતો પૂરી લેશે.
હા, પછી ઈ કે તું ચાંદલો નથી કરતી.
તમે કયો તો ના વહી આવે, એમાં હું વાંધો છે?
હા, ઈ કે ચાંદલો નથી કરતી, બંગડી નથી પહેરતી.
હા એટલે આ તો આમ કાલ શેઠો પૂરી દેવાનો, સાંડલો કરી દેવાના, અને કાલ મંગળસૂત્ર લઈ આવશું, ભલે બસો આમ કે આમ ખર્ચો કરી નાખીશ. નહીં એ તો પાડી એમાં મારે ના ન પડાય ભાઈ.
હે
હા હું તો સીતારામ કહું, તાર હારા મળ્યા તોય સીતારામ કીધું તું કે બેન કેમ છે?
હા
હું કહું હારું દેવીશા શું કરે છે, શું કરે છે?
હમ
તો સીતારામ તો થોડી આમાં બોલું હું, અને મને મળ્યા હોય તો જ હું બોલું ને.
હા, એ વાત સાચી.
ભાવનગર ગઈ તારે થોડી ખોટું બોલું છું કઈ કેમ
હમ પણ ઓલું હું પહેલેથી હું ત્યાં હતી ને તો તમને લોકોને ખબર જ છે કે ક્યારેક ક્યારેક જ હું મંગળસૂત્ર પહેરતી, ક્યારેક ક્યારેક હેથો ને એવું પૂરતી હતી.
ના થોડું તૈયાર થાય, પણ હું ક્યાંક જાઉં તો નથી થતી.
પણ હવે આના બાપાને બધું હું તૈયાર થાઉં ને એવો બધો બહુ શોખ છે, પણ મને મને બોલે ને તોય મને દાંત આવે છે.
જો હું તો પહેરવાની ઓઢવાની શોખીન છું, હું હેઠો નથી પૂરતી, હું તૈયાર નથી થતી, હું બહાર બહારથી હા પૂરવો છે ને
હા, તમે પૂરો છો તો પૂરવો જોઈએ. તમે લોકો કોમેન્ટ કરજો, ચાંદલો કરેલી હું હારી લાગુ, હેતો પૂરેલી હારી લાગુ, કે અત્યારે તમે જે મારા રિયલ વિડીયા જોવો છો.
સરસ લાગે છે એમને. જો હું મારે જ બાંધવાનું છે, કેમ ત્યાં તૈયાર થઈને રહેતી હતી અને આ તને હું વાંધો છે?
પણ ત્યાં તો પણ એમ નહીં, ત્યાં તો એ મને પરાણે એમ કહેતો કે તાર તૈયાર થઈને જ રહેવાનું, હું કારખાનેથી આવું ને એટલે તાર તૈયાર થઈને રહેવાનું.
આ કઈ આમ આમ છે તને ફોનમાં બે હા તો એ તો મને કીધું તે હગાઈ કરવા આવ્યા તારે, તારે જો એટલી બંગડી પહેરવાની, તૈયાર થવાનું,
પણ આટલી બંગડી મારી જિંદગીમાં બંગડી કોઈ દી પહેરતી જ નથી, મને નથી નથી ગમતી તો શું કરવાનું?
એ ખણક ખણક કરવાનું. તારે કેવું ઓલું ગીત ગમે? ઓલું કયું ગીત છે? સુડી મજા એ કઈ ગીત કયું કઈ ગીત છે ને?
કાંઈ નહીં, તો કાલથી આપણે એક વિડીયો તૈયાર થયેલો ને હું તમને લોકોને કાલના બ્લોગમાં જોજો તૈયાર થયેલો હું વિડીયો.
હા હા
પણ મને વિચાર આવે છે હું તૈયાર થઈશ તો કેવી ભૂંડી લાગીશ. એ કરતા આમને હાદી લાગુ છું ને, રિયલ હાદી લાગુ છું ને એ બરાબર છે.
ના કાંઈ ભૂંડા ન તું થોડી કદરૂપી છો. ના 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 પહેરજે. તમારું શું કહેવાનું થાય?
ક્યાં એ જે તારે હેઠો ઉતરો તે પીળો
હા.
હા.
બસ તો ચાંદલો કર્યો એ હાથું.
સુડી, હું તો એમ જ ગીત ગાઈશ. હું તો આમ જ કહું, સુડી મજા ના દેંગી, ગણ ગણ નો મજા દેંગા, એની વગર આંગણ નો મજા દેંગા. હું તો કહું જ છું, મારે ક્યાં વાંધો પડે? હવે એનો પ્રશ્ન છે, મારે કઈ હવે એને હું જો મારા ઘરે હોય એની કોઈની તકલીફ મને ન ખબર હોય, એ અંદરની એને ખબર હોય, આપણને કાંઈ ન ખબર હોય. આપણે કોઈની પંચાયત નથી કરવી. અત્યારે જાવ હોય તો એ છૂટી જાય, જ્યારે જાવ હોય ત્યારે છૂટી.
હા, એમ તો બા મને ઘણી વખત એમ કે ભાઈ તું તૈયાર થા, તું ચાંદલો કર, તું આમ કર, તું તેમ કર. પણ હવે મને કોને ખબર, પહેલેથી એ બધું તૈયાર થવાના શોખ જ નથી.
ના, હું તો શોખીન છું ભાઈ.
તમને લોકોને ખબર છે, મારા પહેલેથી વિડીયા જોતા હશો તો હું ક્યારેય કોઈ દિવસ તૈયાર થઈને વિડીયા નથી બનાવતી. જે મારી હાલત હોય એ જ હાલતમાં હું વિડીયા બનાવું છું. પણ હવે આજે એના પપ્પાએ મને હામ દીધા છે, એટલે હવે કાલથી તો મારે આ ચાલુ કરવું પડશે ફાઇનલી. તો ચાલો હવે આ વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને કાલની કોમેન્ટમાં ભૂલતા નહીં કહેવાનું કે હું સાદાઈ રીતે સારી લાગુ છું કે તૈયાર થયેલી સારી લાગુ છું.
લાજ દસ દસ સોળા.
શું કરો છો
તમે બોલો બોલો, તમે શું બધા કરો છો?
તમે? પણ શું કરો છો ઈ કયો ને.
આ તબિયત જો થોડી ખારી છે તો અત્યારે નાસ્તા પાણી કરીએ.
હે,
આ તબિયત થોડી ખારી છે તો નાસ્તા પાણી કરીએ છે.
સરસ લ્યો, એટલે આજ રૂપાળા થોડાક લાગો.
હા, થોડા થોડા થઈ જ જાય ને. આ એક એક કેરી કેરી છીર ખાટી મીઠી ખાવી પડે.
હા, હું આથણું ખાઉં છું. લે, ખાટી મીઠી કેરી છે.
હમ ખાટી. કચરો વેરમાં બટા દીકરા કાના
કોણ કરે છે?
એ
જય માતાજી દેવીશા બેન, જય માતાજી દેવીશા બેન.
જા તો પોતું લેતા તો ઓલાને પાટણ પોતું લે.
નો જવાબ દે હવે, ભલે મમ્માની આંખ્યું ભલે મમ્માની આંખ્યું ભલે ફૂટી જાતી.
જય માતાજી. જા લેતા ઓલો ઉડાન પોતું જા. સાતો પી લો જરીક પેલા, જા પોતું લેતા,
મેરે હાલાત એસે હે કે મેં કુછ કર નહીં સકતા.
પોતું લેતા આ ઉદય પરોઠા કર્યા છે મોટા મોટા મસ્ત પરોઠા કર નાખ્યા.
હે,
બીજું શું કરું? મારા પગ અડી ગયો ને તે ઢોળાવાનું બાકી છે.
હમ હવે લાડુ તું બેસી જા, બાનો વિડીયો બનાવવા દે મને.
આમ કરવા ગઈ ને કેમ કે જમરૂ લ્યો બે જા તું તે
બે જા.
નથી ખાવું, મજા નથી
મજા નથી ને?
તો રેવા દે, વાંધો નથી ખાવું. થાળી કાઢી સાલે બે જા.
નથી ભૂખ લાગી? ભૂખ નથી લાગી? જય માતાજી.
લ્યો હાલો.
તો એક ગીત ગાને મસ્તીનું. મેરે હાલાત એસે હે કે મેં કુછ કર નહીં સકતા.
એ મેં કુછ નહીં શકતા. બાપા એ તો કઈ હાલતું નથી. બા અત્યારમાં બે ત્રણ નીકળાઈ દીધી.
અત્યારે જો એની જગ્યાએ એના મમ્મી એમ કીધું એને એને પોતું રુદા અંબાઈ તો ખરેખરી ના ખેલ થાય.
પોતો અંબાવાનું કીધું એટલે મોઢા
નો અંબાવે ને પપ્પા.
પણ એ બધું નથી કહેતા કે માં અને બા ના ફેર પડે ને, હું તો બે નીકળાઈ દઉં, બે પડી જાય.
હે બા નીંગરાવી દે રૂદવ.
હા,
નીંગરાવી દે, નીંગરાવી દે.
હે પણ તો તું બાનું સારું કામ કરે છો.
બે સડી જાય.
કરવું પડે, ના છૂટકે.
એ બા છે તો કેમ ના છૂટકે? એટલે ના છૂટકે એના સટા સટી જ થાય.
ના છૂટકે ઈ કે લે. હે
તો ના છૂટકે ને છૂટક્યો જ થઈ જાય આપણો. તો ને હવે જા બિચારા, તાર બાપાનો ફોન આવે જ છે કે મારા છોકરા વગર નથી ગતો, બિચારા રોતા હતા તાર પપ્પા.
તો પછી તારી વગર ગમતું નથી.
હે જો તો કે
હું
નથી જવું.
નથી જવું એવું ન હાલે ને, જવું જ પડે ને. ગડપણની લાગણી કરવી પડે ને, મા બાપને ગડપણને લાગણી કરવી પડે. એવું થોડું હાલે. આટલું તો તને મારું છું ભાઈ, તું અહીંથી નીકળી જા એટલે તને મારું છું ભાઈ, તું અહીંથી નીકળી જા એટલે તને મારું છું કે થોડા ખોટી વાળી કરું ને તો અહીંથી ભાગી જાય.
હે ખોટું ખોટું મારે હો, વાગે નહીં ને એમ.
એ તો એમ જ મારું ને હાથું થોડું પંદર મહિને
જો ઈ બે બાદ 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 જ કર્યા કરે મમ્મી આખો દી.
હમ એવું છે. બોલ, આમ કરી નાખવાનું.
હવે એનું શું કરવું કયો તમે?
રોટલી પરોઠા બનાવ્યા હતા. એમ વાળીને ન ખવાય કોઈ દી, પાપ લાગે. વાળીને નહીં ખાવાનું કોઈ દી.
હલે બે જા હાલ હવે ફટાફટ, એટલે કામ પતે.
ખવાય બે જા લે.
કામ મમ્મી?
આ તો ખાવું છે, મને નથી ખાવાતું. આ તો નથી ભાવતું, કડવું કડવું લાગે છે બધું.
હે
આ વહી જાવ થોડાક આન ઘરે થોડાક દી વહી
એ તાવ જેવું હોય ને એટલે. લે હાલ તો એના ઘરે વયા જાવ.
મોઢે લાગે ને થોડું કઈ.
હા તો વયા જાવ, મને શું વાંધો છે?
બસ દેવીસા પણ રહેવા નથી દેતી, દૂર રહેવા દે. દેવીસા નથી રહેવા દેતી, દેવીસા નથી.
હે
હવે ચોકલેટ ની વાય પડી છે બોલ.
એનું શું કરવાનું હવે?
તો તાર પપ્પા યાદ કરે છે કે જાવું છે ઓલા ઘરે.
લે હાલ બહુ કરી.
હમ હમણાં તાર થોડોક આરામ થાય ને તને.
મને આરામ જ છે, મને કોઈ તકલીફ નથી. હવે બે જા ને ભાઈ, તારે બેહવું હોય તો.
ચોકલેટ પીવાની
આ આવડો મોટો ચોકલેટ ખાય છે, આ કરતો
બે ત્રણ મોઢામાં છે, બતા ત્રણ મોઢામાં નાખી.
એમ કે આ યુટ્યુબ વાળાને એવું ગોબરું જોવું ન ગમે, આપણે કાંઈ નથી બતાવવું, મોઢા ખોલી ખોલીને બતાવવાનું હોય.
મમ્મા વાળી થાળી લઈ
તો બે હાથ જોડીને આમ જય માતાજી કે તો તને ચોકલેટ આપું.
આમ ન તો લાવો આપ્યું તો મમ્માને આપ્યું, ભલે ફોડી નાખો. હાલો માતાજી કે
જય માતાજી, જય મેલડીમાં, કેમ છો બધા?
કેમ છો બધાય?
જય માતાજી,
જય માતાજી, જય મેરીમાં.
જય મેલડીમાં. શું કરો છો બધા?
હું છે અલગ લીધો
બધા શું કરે?
મારા બા નાસ્તો કરે છે,
મારા બાપ નાસ્તો કરે.
ચા ને પરોઠા. કે
તાને પાછળ
એક નહીં, એની મમ્મીને આજ
હા, હવે
તમે નથી ખાતા.
નહીં ખાતી તું ખા. એની મમ્મીને આજ સોટી ગઈ હતી ને એટલે એ બી ગઈ કે આપણે જો આમ નહીં બોલ્યું ને તો મેં કીધું, તો એને એમ થયું કે મમ્મીને આંખ ફૂટી ગઈ છે, આંધળી થઈ છે કે મમ્મીને આંખ્યું સોટી ગઈ હતી, આંખ્યું આવી છે ને તો એને એમ થયું કે મમ્મીને આંખ્યું કેમ આમ થઈ ગઈ છે, તો માતાજીને પ્રાર્થના કરી નાખી.
આંજણી થઈ છે ને એટલે.
તો મેં કીધું તું માતાજીને પ્રાર્થના કરજે તો હું ગરમીની હિસાબે થતી હોય, ગરમીની હિસાબે થતી હોય,
આંજણી હેના હિસાબે થાય મમ્મી? હે, પણ મને તો આટલા વરામાં, બત્રી વરામાં કોઈ દી નથી થઈ.
લાભ થવાનો એટલે થાય.
હા લ્યો, ગમે ત્યારે લા.
આને મારો તો બા,
કોણ જો આમ જો
અને મારો તો બા.
હા,
બસ
બા બહુ તોફાન કરે.
આમ તું ડાય, તું હળંગ ડાય,
હંગુડાઈ આ તો.
હળંગ ડાય કે હું તો એને તો પણ તો તું કરશો બધા પછી બીજા
તમારું ચેનલનું નામ મેં વિચારી લીધું છે, ઝઘડા જોડી.
ઝઘડાની જોડી.
હા, મા દીકરાની.
અમારે ઝઘડાની એને જે કરવું હોય તો મારી હારે ઝઘડો થશે થશે થશે.
હા, તો ઝઘડા જોડી કેવું નામ છે હે રુદા?
કોને ખબર?
કેમ કોને ખબર? તને ના ખબર હોય, પણ એ ખાતી વખતે તો મોસમ પકડાય એટલે જવાબ ના મળે કેમ?
બોલો લાઈન થાળી
તો ચાલો આગળના વિડીયોમાં બના રહેજો. ખાય છે દાદા તો
ગરમા ગરમ ભજીયા કર્યા છે,
ભજીયા બાળી નાખ્યા દા બાએ.
કાંઈ બાયા નથી, વડા જેવા કર્યા મસ્તીના.
નથી બળ્યા. બટેટો અંદર હોય ને.
જો બાએ અત્યારે ભજીયા કર્યા છે અને ભજીયા જો બાળી નાખ્યા.
તો તેલ એટલું બધું થોડું નાખવાનું હોય, દેવીશાને હારા કર્યા.
હા, દેવીશા હાટું બટેટાના કર્યા છે દેવીશા હાટું. ને દેવીશા બેન જો મોબાઈલ જોતા જોતા ભજીયા ખાય છે.
અને મને તાવ જેવું હતું મેં આમ,
શું કયો
અને કાંઈ મોઢે ન લાગતું હોય તો ભજીયા તો ખાવા ને પછી મારે શું કરવું? ભજીયા ખાતા મેં હાથ કર્યા છે.
તમે? અહીંયા હામાં વયા હો ને તો વાંધો ન આવે, અહીંયા તડકો આવે છે તો મારે તમારે યાર વાતું કેમ કરવી?
લાય ને બે જણા ભજીયા શીખમ છે કર્યા, માથા બે એમાં ક્યાં બળ્યા છે?
બે હામાં, બે જો હામાં હામી મંડાણા છે.
એને એણે એ ભજીયું રાખ્યું, આમાં ક્યાં બળેલું છે? કાંઈ એક એક આમાં ક્યાં બળેલું છે?
એક દીધું તું મેં ભર,
તો એ હામું રાખ્યું. આમાં ક્યાં બળેલું છે?
મેં દીધું તું એને એક જ દીધું તું મેં બળેલું.
એમને આમાં ક્યાં બળેલા ભજીયા? હારા સાહેબ છે બધા. વળી ખાવું ને વળી બળેલું ને વગર ન બળેલું ને વળી હું
એ ક્યાં બોલ્યા? હું બોલી.
એમને ભગવાને જે આપ્યું છે એ ખાઈ લેવાનું હોય ને, આમાં નાટક નખરા ન હોય કરવાના.
હમ
એટલે આપણે કરીને હાજારી ભગવાન હાથ પગ રાખ્યા તો સારું છે, એ તો હારા જ બને ને ત્યારે.
કેવા બેના પપ્પા ભજીયા? બે મેચિંગ મેચિંગ કર્યું સાથે.
હા, તો આમ આખી જિંદગી મેસિંગ કરી બે ગયા.
હે હે
મેસિંગ કર્યું હોય તો ત્યાં દશા હોય, મેસિંગ નથી કર્યું એટલે વાંધો છે બધો.
લે હાલ.
મેસિંગ શું કરતા હતા? મેસિંગ તો મેં કર્યું એની હારે.
હે,
મેચિંગ તો મેં કર્યું એની હારે.
એવું હતું? લે, ઉપાધિ કરી ત્યારે.
હે, ભારે ઉપાધિ છે એમની. આમ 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 કરે છે એમ કે હા, ભજીયા બહુ સારા કર્યા છે.
ઈ વાત સાચી.
એમ ન બોલે, હાચું બોલજો
બોલાય, સાચી વાત છે.
મોઢામાં.
આય નસીબદાર જો અંદરથી બટેટા બટેટા કાઢી નાખે છે ઓલો.
મોરારજી બાપુએ શું કીધું છે કે રાંધીને ખવડાવીને એને પગે લાગવું પડે. મેં કોઈ દી એમ ન કહો કે આવું કર્યું છે ને તેવું કર્યું છે. બોલ, કોઈ દી કીધું જિંદગીની અંદર કે આવું છે ને તેવું છે? પાછું આમ ભજીયું રાખ્યું, બોલો, આમ રાખ્યું ભજીયું. ઓલું ફૂલ, ઓલો ગુલદસ્તો કેમ પણવા આવતો હોય એમ આમ ગુલદસ્તા કેમ રાખ્યું ભજીયું. એ અત્યારે નહીં બોલે કાંઈ, એ પછી બોલશે. હું અત્યારે બોલીશ. લાય ઓલા ભજીયા બે ત્રણ નાખ્યા ને બે ત્રણ
લાડુ ભૂલ એ દે જા.
લાડુ ભૂલ એ દે. એને હું ઉપાડો માર્યો તો
મન કે મારા હાથ તો એ મેં ક્યારે તારો હાથ તોડી દીધો? મેં કાંઈ તારો હાથ નથી તોડ્યો.
ઈ કે મારા હાથ, ઈ કે મને હાથ બીજો નખાઈ ગયો, મને હાથ બીજો નખાઈ ગયો. હું થયું લાડુ બીજો હાથ જોતા તારે?
તે મારે આંખું કેમ ફોડી નાખી? ઓય, તે મારે આંખું કેમ ફોડી નાખી? જવાબ દે પેલા, આંખું કેમ? નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં.
લાવો, ભગવાનને કહી દો, હાથ પાસે લઈ દો.
મારી આંખ પાછી લઈ લ્યો.
આ બધી અત્યારની પ્રજા છે ને એમાં કાંઈ લેવાનું નથી.
હે,
અત્યારની પ્રજાને કાંઈ લેવાનું નથી.
પેલન પર જમા કાંઈ લેવાનું નથી.
તું હારી હતી તો અત્યાર લગી બધું સારું હતું. આ તારી જેવી તારી છોડી નહીં થાય પાછી. તારી જેવી હોય ને તો તો તારે
કેવી મને ભગવે છે કે હાથ ભાંગી નાખ્યો, હાથ ભાંગી નાખ્યો,
હાથ પેઢી ઠરી જાય તારી એમ. અને હા, ખાલી એમ કીધું કે મોબાઈલ રહેવા દે તો કે મારા હાથ ભાંગી.
હાથ ભાંગી નાખ્યો, કે હાથ ભાંગી નાખ્યો.
એના નાટક રોજ હોય જ.
હવે આનો કકળાટ ચાલુ થઈ ગયો છે એટલે કઈ વાતું સંભળાય નહીં. હવે આનો કકળાટ બંધ થાય.
લાય.